જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ડરપોક. એક વખત એક નાનકડો એવો ઉંદર આ બાજુથી પેલી બાજુ, પેલી બાજુથી આ બાજુ કુદાકૂદ કરે. દરની આજુબાજુ એવો કૂદકા મારતો હતો. એવામાં બિલાડી જોઈ ગયો. એ મોટો જબર બિલાડી એને જોઈ અને ઉંદર એકદમ ડરી ગયો. હાફળો ફાફળો ભાગતો, ધ્રુસતો ધ્રુસતો માંડ માંડ દરમાં પહોંચી શક્યો. અંદર જઈને પણ ધ્રુજવા લાગ્યો. એ રાત્રે એને ઊંઘ પણ ન આવી અને ઊંઘ આવી તો સપનામાં પણ તેમને બિલાડી આવી. આથી એ ખૂબ ધ્રુજતો હતો. તેમણે ભગવાનને પ્રાર્થના કરી, હે ભગવાન, મને આ બિલાડીની બહુ બીક લાગે છે, મને એનો ડર બહુ લાગે છે. ભગવાને એની પ્રાર્થના સાંભળી અને એને બિલાડી બનાવી દીધી. આથી એ ખુશ થઈ ગયો અને બહાર ફરવા લાગ્યો. એવામાં એ કૂતરાને જોઈ ગયો. કૂતરો બિલાડીની પાછળ પડ્યો. બિલાડી માંડ માંડ પોતાનો જીવ બચાવીને ભાગી. આ બાજુથી પેલી બાજુ માંડ જીવ બચ્યો. ફરી વખત ધ્રુજવા લાગી અને ભગવાનને પ્રાર્થના કરી કે હે ભગવાન, મને પેલા કૂતરાથી બીક લાગે છે, એનું કંઈક કરો. ભગવાને ફરી વખત દયા કરી અને તેને કૂતરો બનાવી દીધો. આથી કૂતરો બની એ જંગલમાં ફરવા લાગ્યો. હવે તો એને કોઈ ડર લાગતો નહોતો, પણ જેવો જંગલમાં ગયો તો જંગલી જાનવરોને જોઈ કૂતરો એકદમ ડરી ગયો. પૂંછડી અંદર કરી અને ભાગ્યો અને ધ્રુસતો ધ્રુસતો ઘરે આવ્યો. ઘરે આવીને ભગવાનને પ્રાર્થના કરી, એ ભગવાન, મને આ જંગલી પ્રાણીઓથી ખૂબ બીક લાગે છે, તમે કાંઈક કરો. ભગવાને ફરી વખત તેમની પ્રાર્થના સાંભળી અને તેમને જંગલનો રાજા સિંહ બનાવી દીધો. એવો સરસ મજાનો કેસરી બન્યો, સરસ મજાની તેમની કેશવાળી અને જંગલમાં ફરવા લાગ્યો. ત્રાડ પાડી જંગલના પ્રાણીઓ ડરવા લાગ્યા. આથી એને મજા પડી ગઈ અને જંગલનો રાજા એની અંદર ઘૂમવા લાગ્યો. પરંતુ એક વખત ગામમાંથી શિકારી આવ્યા. હાથમાં બંદૂકો જોઈ અને ધડાકો કર્યો. સિંહભાઈ ડરી ગયા અને એ પણ ભાગ્યો અને દોડતો દોડતો ગુફામાં જવાનો પ્રયત્ન કર્યો અને પરસેવે રેબઝેબ થઈ ગયો. ફરી વખત પ્રાર્થના કરી કે હે ભગવાન, તમે મને રાજા બનાવ્યો, પણ મને આ શિકારીની બહુ બીક લાગે છે. ભગવાને તેમની પ્રાર્થના સાંભળી અને ફરી વખત તેમને ઉંદર બનાવી દીધો. નાનો એવો ઉંદર થઈ ગયો. એટલે કીધું, ભગવાન, આ શું કર્યું, મને પાછો ઉંદર બનાવી દીધો. ભગવાન પ્રસન્ન થયા અને કહ્યું કે તું છો ને, મેં ઉંદરમાંથી તને સિંહ બનાવ્યો, તને મેં રાજા બનાવ્યો, છતાં તો એનો ડરવાનો સ્વભાવ ગયો નહીં. આથી રાજા કે સિંહ બનવાનો કોઈ અર્થ નથી. તારો સ્વભાવ જ ડરપોક છે. ડરપોક હોય ને એ ગમે એવું મહાન બને, એ ક્યારેય પણ એ બીક લાગ્યા વગર રહે નહીં. આથી તું ઉંદર બરાબર છો, કારણ કે સિંહ બન્યો પછી તું ડરશો તો ઉંદર બનવામાં ડરે છો એ બરાબર છે. આથી ઉંદર ડરતો ડરતો પોતાની ગુફાની અંદર, પોતાના દરની અંદર જતો રહ્યો. આમ માણસ મહાન બને પણ સ્વભાવ જ ડરપોક હોય તો મહાન બન્યા પછી પણ હંમેશા ડરતો રહે. એમ આપણે પણ ડરપોક સ્વભાવ લઈને ઘણી વખત ફરતા હોઈએ છીએ, નાની નાની બાબતોથી ડર લાગ્યા કરે છે, પરંતુ ભગવાન ઉપર વિશ્વાસ રાખવાથી એ ડર ઓછો થઈ જાય, સ્વભાવ ઘટી જાય, તો ગમે એ પરિસ્થિતિમાં હોય ત્યારે પણ આપણને ડર ન લાગે.